વિસાવદરના પૂર્વ ધારાસભ્ય અવતારી પુરુષે માટે માટે જે લડવા લોકો છે છે એના એના બયાન આપ્યું ઉપર આક્ષેપો કર્યા છે ઈકોઝોન માટે પહેલાથી જ મેં પ્રતિનિધિત્વ કર્યું છે ત્યારે એમણે જે કોઈ પણ આક્ષેપો કર્યા છે એ આક્ષેપોના મારે શબ્દ છે એને જવાબ આપવા છે એ અવતારી પુરુષને મારે એ જવાબ આપવા છે કે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ એવું કીધું કે વડીલ મુરબ્બી ભૂપતભાઈ જ્યારે ખેડૂતોને નુકશાની આવે ત્યારે નીકળી જ પડવું પડે તમારી જેમ ઘરમાં ન બેસી રહેવાય નીકળવું જ પડે બીજી વાત તમે એવી વાત રજૂ કરી કે આમાં જે લોકો લડાઈ લડી રહ્યા છે ઇકો ઝોન માટે નીકળી પડ્યા છે એને એ કોઈ સાચી માહિતી નથી આપતા લોકોને ગુમરાહ કરે છે તો હે કાયદાના જ્ઞાતા હે અવતારી પુરુષ હે જ્ઞાની પુરુષ તમને આખી માહિતી હોય ઝોન ની તો તમને કોણ રોકે છે અમે ક્યાં રોકા છે ને જનતા વચ્ચે અમે ખોટી માહિતી આપતા હોય ચાલો માની લઈએ જનતાને તો તમે જનતા વચ્ચે જઈને સાચી માહિતી આપો ને નાની પુરુષ